Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નવા વર્ષમાં ધાર્મિક સ્થળો પર ભક્તોએ દર્શન કરવા ઉમટી પડ્યા. નવા વર્ષના દિવસે ચોટીલા મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તો પોતાના પરિવાર સાથે દર્શન કરવા ઉમટી પડ્યા. નૂતન વર્ષની શુભ શરૂઆત સાથે જ સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળોએ ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. ખાસ કરીને ચોટીલા સ્થિત ચામુંડા માતાના મંદિરે ભક્તજનોની ભારે ભીડ ઉમટી પડી હતી. નવા વર્ષના પ્રથમ દિવસથી જ માતાજીના દર્શન કરવા માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ચોટીલાના ડુંગર પર ચડી પહોંચ્યા હતા. આજે સવારથી જ મંદિર વિસ્તારમાં ભાવિ ભક્તોનો માહોલ છવાયો હતો. જય ચામુંડાના જયઘોષ સાથે ભક્તોએ માતાજીના આશીર્વાદ મેળવ્યો હતો. ભક્તો માતાજીના ચરણોમાં નારિયેળ, ફૂલ અને પ્રસાદ ચઢાવી પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાર્થના કરી રહ્યા હતા. નવા વર્ષની શરૂઆત માતાના આશીર્વાદથી કરવા માટે અનેક ભક્તો પરિવાર સાથે ચોટીલાની યાત્રા પર નીકળ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. સુરક્ષા દળો, પોલીસ કર્મચારીઓ અને સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થાને સુચારુ રાખવામાં આવી હતી. પાણી, આરામ અને આરોગ્ય સેવાઓ માટે પણ યોગ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચોટીલાની ચામુંડા માતાનું મંદિર ગુજરાતના અગ્રણી શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં દર વર્ષે લાખો ભક્તો માઈના દર્શન કરવા આવે છે. નૂતન વર્ષના પવિત્ર પ્રસંગે અહીં આવેલા ભક્તોએ આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. ધૂળધાણીથી લઈને અમદાવાદ, રાજકોટ, સુરત અને અન્ય શહેરોમાંથી ભક્તો માતાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. શ્રદ્ધા અને ભક્તિના માહોલ સાથે થઈ હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા પાણી તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
મારું નામ ગોવિંદ પંચાલ છે. ચામુંડા માત કી જય. અમે સમી ગામથી આવીએ છીએ બધા ભાઈઓ બેસતા વર્ષે દર્શન દર્શન કરવા માટે, અને અહીંયા બધી વ્યવસ્થા અને માતાજી દર્શન કરી અને પાવન થઈએ છીએ અને ધન્યતા અનુભવીએ છીએ. ચામુંડા માત કી જય. અમે છેલ્લા પંદર વર્ષથી આવીએ છીએ. દર્શન કરીને પાવન થઈએ, માના દર્શન કરીને પાવન થઈ જઈએ છીએ. ભીડ તો જોરદાર છે, પગ મૂકે એવી જગ્યા નહીં માતાજીના ધામમાં, અને ખૂબ ખૂબ આનંદ થાય છે અને ધન્યતા અનુભવીએ છીએ માતાજીના દર્શન કરીને.
પણ આનંદ થાય છે માતાજીના દર્શન કરીને.
મારું નામ રાઠોડ દિનેશ કુમાર બળવંતસિંહ છે. હું શેરા પંચમહાલ શેરા અણિયાદ ગામથી આવું છું. છેલ્લા હું ત્રણ વર્ષથી ચોટીલા ચામુંડમાના મંદિરે આવું છું. અમે નવા વર્ષના દર્શન કરવા આવીએ છીએ. દર્શન કર્યા પછી અમને ખૂબ મજા આવી. માતાજીના મંદિરે આજે ખૂબ ભક્તોનો ઉપર કોટ છે આજે, અને દર્શન કરવાથી અમને ખૂબ મજા આવી છે.
જય ચામુંડામાં. અમે નવ વર્ષ છે એટલા માટે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. સપરિવાર આવ્યા છીએ, મજા આવે છે, આનંદ આવે છે. નવ વર્ષથી માતાજીના નામથી શરૂઆત કરીએ છીએ. ભીડ બહુ જ છે, નવ વર્ષ છે તેથી માતાજીનું નામ લઈને આગળ જીવનમાં પ્રગતિ કરી એવી પ્રાર્થના કરીને સમાજને બી આગળ પ્રેરણા મળે એ રીતે દર્શન કરીએ છીએ. આગળ બધી ભીડભાડ બહુ છે, અહીંયા સગવડ સારી છે. પંદર વર્ષથી છેલ્લા અમે દર્શન કરીએ છીએ. અમે કુળદેવીમાં ચામુંડામાં જ છે અમારા. જય કુળદેવીમાં જય. બસ આનંદ આનંદ થઈ ગયો. બહુ સંખ્યા છે, ભીડ છે, પણ સરા સહેજે સરસ શાંતિથી દર્શન થાય છે, મજા આવે છે. આનંદ લઈને અમે પાવન થઈ ગયા.
જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ ચાલીસથી પચાસ હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને પાંચ દિવસની અંદર આશરે બેથી અઢી લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે. જય માતાજી.